હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે ગુવાર અને બટેટાના શાકની રેસીપી શેર કરવાની છું, તો વીડિયો તમે અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ રેસીપી. અહીંયા મેં ગુવારને બંને સાઈડથી કટ કરી અને વચ્ચેથી પણ કટ કરીને લઈ લીધો છે અને સાથે બટેટાના પણ નાના નાના કટ છે કરી લીધા છે અને સરસ રીતે આપણે પાણીથી છે ગુવાર અને બટેટાને ધોઈ લીધા છે. જેમને આખો ગુવાર ભાવતો હોય એ લોકો આખો ગુવાર પણ કરી શકે છે. હવે આ એક સિક્રેટ વસ્તુ આપણે ગુવારના શાકની અંદર નાખવાના છીએ. અહીંયા હું થોડો અજમો લઉં છું, ચપટીક જેટલો અજમા લેવાનો છે અને એને હાથની મદદથી આ રીતે થોડો મસળી અને આપણે લઈ લેવાનો છે એક વાટકીમાં. ખાંડવાનો નથી, હાથેથી જ કરવાનો છે. આ રીતે ચપટીક જેટલો જ લેવાનો છે અજમા. અહીંયા મેં થોડું લસણવાળું મરચું છે એ પહેલેથી જ ખાંડીને રાખી દીધું છે. હવે કુકરમાં આપણે તેલ ગરમ થવા માટે રાખી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે બધા મસાલા એડ કરીશું. અહીંયા આપણે જીરું જીરું થોડુંક બ્રાઉન થઈ જાય ત્યાર પછી થોડી આપણે હિંગ એડ કરીશું. ત્યાર પછી આપણે અજમા એડ કરવાના છે. અજમા નાખવાથી શાકનો ટેસ્ટ એકદમ બમણો થઈ જશે, તમે ખાતા રહી જશો એટલું સરસ શાક બનીને તૈયાર થશે. તેલમાં જ આપણે લસણવાળું મરચું જે છે બનાવેલું એ આપણે એડ કરી દેવાનું છે, જેથી કરીને જે શાક છે એકદમ સ્વાદિષ્ટ થાય. હવે તેલમાં થોડું આ રીતે મરચું ને બધું મસાલા જે છે એ સંતળાઈ જાય ત્યાર પછી આપણે પાણીથી ધોયેલા ગુવાર અને બટેટા છે એ કુકરમાં એડ કરી અને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દેવાની છે આ સ્ટેજ ઉપર. હવે બધા મસાલા છે એ ચડી જાય એટલે આપણે સ્વાદ પ્રમાણે છે એ મીઠું એડ કરીશું.
ધાણા જીરું, ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર, હળદર પાવડર. હવે ફરીથી સરસ રીતે બધું મિક્સ કરી અને થોડી વાર માટે બેથી ત્રણ મિનિટ માટે આપણે થોડી વાર માટે ઢાંકીને રાખી દઈશું. કુકરનું ઢાંકણું બંધ નથી કરવાનું. તો લગભગ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે એટલે તેલની અંદર શાક જે છે એ સરસ રીતે ચડી ગયું છે અને મસાલા પણ બધા સરસ મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ સ્ટેજ ઉપર હવે આપણે થોડું અમથું પાણી એડ કરવાનું છે, અડધાથી પોણા કપ જેટલું. બસ પછી મિક્સ કરી અને હવે આપણે ચારથી પાંચ વિસલ છે એ આપણે કરવાની છે કુકરમાં. તો અહીંયા તમે જોઈ શકો છો ચારથી પાંચ વિસલ પછી આપણું શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ શાક તૈયાર છે. તો ચાલો હવે એને આપણે સર્વ કરીશું ગરમા ગરમ રોટલી સાથે. છે ને, જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલું સરસ. અને ફ્રેન્ડ્સ, તમે નહીં માનો કે તમે શાકની અંદર જે વઘાર કર્યો છે એમાં આપણે જે અજમા એડ કર્યા છે, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોની અંદર જે રેસીપી છે એ ખરેખર તમને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી bye bye. Thank you for watching.